તો ભાઈ ત્રણ દાર કરીને મશીન બહાર કાઢી લીધું. બહાર કાઢીને જો પાછું હવે ભરી લીધું છે ટ્રેક્ટરમાં અને ગુંદા ગામથી હવે રવાના થાય છે ને હવે હાઈપર થઈને ખેડી, હવે ખેડી જાહું. જીગા ઊભો રહી ગયા ટ્રેક્ટરમાં ઓલી બાજુ અસલ હાઈ ક્લાસ. વાહ, જીગાભાઈ જો ઊભા રહી ગયા કીધા ભેગા. સાઈડો ભરી લીધો ટ્રેક્ટરમાં ને હવે ઊભા રહી ગયા છે ને હવે ભાગશું. જીગાભાઈ ચા પાણી બનાવી રહ્યા છે, મશીન ફિટિંગ કરવાનું છે. આ કઈ રીતે જવાનું તારે? હાલો, મશીન ફિટિંગ થઈ ચૂક્યું કમ્પ્લીટ. ઘોડી પીધી ગઈ. જીગાભાઈની ચા પાણી બનાવવાની તૈયારી કરે છે. હવે હાઈન પડી ગઈ. બીજી વાડી આપણે આવી ગયા. ગુંદાની વાડી પૂરી કરી, છેલ્લી હતી ગુંદાની, પૂરી કરી લીધી. હવે આ હાઈપરની વાડીમાં આવ્યા હે. હાઈપરની પૂરી કરીને હવે ખેડીની વાડીમાં જવાનું. પેલો બોર ચાલુ કરી દીધો હે ને આપણે વેતું થઈ ગયું હે મશીન. વાડીવાળા સેટ છે અંદર. એટલું પાણી આવી ગયું છે. જઈ દિવાલે જાય છે, દિવાલે ને દિવાલે એટલું પાણી જાય છે. ને 200 ફૂટનો બોર કરવો છે. 200 ફૂટનો કરીને પછી ફેરવવાનો બોર. ને અમારા જીગુભાઈ જો ઉપર નાડું છોડી રહ્યા છે ને આજ વાદળાવાળું ઘેર ઘોર વાતાવરણ બની ગયું છે. તો હાકી લઈ, હાકીને આટલું કમ્પ્લીટ કરી લઈ. 15 ફૂટે ફિટ કરેલું છે ને પછી પાછું 2-3 ફૂટ આનાથી હેઠે જવું છે. હેઠે જઈને પાછા દાર મૂકવા છે. ને અમારા જીગુભાઈ આવી રહ્યા છે નીચે. હાલો આવી જાઓ જીગુભાઈ. હાલો. હે ક્યાં? હાલ હાલ, તું તારે હાલ, ક્યાંય નો હલવાય. જો તું તાર તું હાલો આય. જો જીગુભાઈ આ રીતે નાળા દ્વારા અંદર આવી રહ્યા છે. અમારા જીગુભાઈ જો નાળામાં બેહી ગારિયામાં ને કઈ રીતે અંદર પધારી રહ્યા છે. હે હાવ વરરાજો બેહી જ ગયો છે ને અંદર નાળામાં ગારીઓ કરીને. હે જીગુભાઈ, પોગી ગયા એમ ને તમે નીચે? હાલ હવે આવતો રે. આવી રીતે જો આમાં નાડાને આટી મારી દીધી હોય ને પછી આવી જાય. આ નાડાને આટી મારીને હવે આટી કાઢી નાખવાની અહીંયાથી. પછી જીગુભાઈ આવી રીતે નાડું કાઢી નાખે.
એને અહીંયા ફાંસી મારી દેવી છે જીગાભાઈ. હા, હું કરી દઈ ચાલુ. પૂરો થઈ જાય. આ છેલ્લો રોડ હાલે છે. છેલ્લો રોડ પૂરો કરીને 200 ફૂટનો દાર પૂરો. આ એક જોટો વહીતો હે, 225 ફૂટ લાઈન છે, એમાં એક જોટો બાયણે છે. આ છેલ્લા રોડ પૂરા. આખા કુવાનો નજારો. જીગાભાઈ હાકે એકલા એકલા. 200 ફૂટનો દાર પૂરો, છેલ્લો રોડ બે આરે હે. જીગાભાઈ ગાર સાફ કરી રહ્યા છે. આવે હે, ગાર આવે હે. 200 ફૂટનો દાર પૂરો કરી દીધો ભાઈ. 11 ને 11:30 થયા. લાઈન કાઢીને લાઈન ઊભી કરી દીધી બધી. 100 ફૂટ અહીંયા ને અહીંયા 100 ફૂટને માથે ઊભી કરી ને એટલું એટલું બોરમાં પાણી આવ્યું. એમાં ગાંઠ વળી ગઈ, ઢીલું મૂક. જો આપણે બોરમાં આટલું આટલું પાણી આવી ગયું, એટલું પાઇપમાંથી આવે, બીજું દિવાલે એથી જાજુ જાય છે. નીચે જોવો તો દેખાય. ને હવે ફેરવવાનો પ્લાનિંગ કરી રહ્યા છે. દાર હવે એ દિશામાંથી લઈને અહીંયા મૂકવો છે. આ ધોરું રહ્યું કાળું અહીંયા એમણો મેલી દઈ હવે. હાલો ભાઈ, ઉપર જઈ રહ્યા છે હવે જમવા. ને જીગાભાઈ ઉપર ખેંચે છે. ને દારમાં જોઈ પાણીની દરેડી બોલે, એટલું પાણી આવી ગયું દારમાં. અત્યારે ઊંડના ટાઈમ, હાવ એન્ડના ટાઈમમાં આટલું પાણી આવે તો સારું જ કહેવાય. નળ એકનું પાણી આવે છે.
ને હવે અમારા જીગુભાઈ જો ઉપર ચીચોડો ફેરવે છે. જો કેમ મંડાઈ ગયા છે, ઘચાડ ઘચાડ ઘચાડ. એને હે ને એન્જિન ચાલુ કરતા ભાઈને આવડતું નથી, એટલે કરે શું બીજું, એટલે પછી હેન્ડલ ફેરવવું પડે. કા જીગાભાઈ? હા, રેડી રેડી હો ભાઈ. થઈ ગયું. એમાં આ દાર અધર કર્યો, એમાં આવ્યું ને એટલું એટલું પાણી આવ્યું. એક આ ઉપર કર્યો, અહીંયાથી પાછું હેઠે લીધું 4 ફૂટ ને 4 ફૂટ હેઠે લઈને પાછો મૂકીને જો આ 200નો કર્યો. ને હવે લાઈન ફ્રી કરીને લાઈન કાઢવાની તૈયારી કરી છે. લાઈન ફ્રી થઈ રહી છે. લાઈન ફ્રી થઈ જાય એટલે હમણાં ખેંચી લઈ, ખેંચીને પછી પાછો ત્રીજો દાર મૂકી દેશું. આ બીજા નંબરનો દાર છે, આ પહેલા નંબરનો. આ અધર લઈ કરી પછી પાછું 4 ફૂટ હેઠે લીધું. 4 ફૂટ હેઠે લઈને એટલો દાર અહીંયા કર્યો ઈ. ને હવે પાછો આ ત્રીજા નંબરનો બોર આપણે મૂક્યો છે આમ પાયા પાસે ત્રાહો, લાઈન ઊભી એમણો, લાઈન બાજુ આમ ક્રોસમાં. ને હવે સાંજ પડી ગઈ છે, નીકળ્યા બધા બાયણે. હવે બાયણે નીકળી અમે, હવે સવારે સ્ટાર્ટ કરશું.